Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. મોહર્રમ મહિનાને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના તાજિયાના પરવાનેદારો અવઢવમાં છે, કારણ કે વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રીએ ગત તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ એક જાહેરનામું બહાર પાડી તાજિયાની હાઈટ અને તેમની બનાવટમાં અમુક ત્રુટીઓ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તેવી તમામ બાબતોને લઈ આજ રોજ વડોદરા શહેર તાજિયા કમિટીના ચેરમેન સૈયદ જાહિદ હુસેન બાપુની અધ્યક્ષતામાં યાકુતપુરા ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવેલા તાજિયા કમિટીના પરવાનેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તાજિયા અંગે સલાહ સૂચનો આપવામાં આવી હતી. આ પ્રસંગે તાજિયા કમિટીના વાઇસ પ્રેસિડેન્ટ એમ કાદરી ઉર્ફે ગુડ્ડુભાઈ, મચ્છીપીઠથી આવેલા ફિરોજભાઈ, તાંદલજાના ઇલિયાસભાઈ વાડીવાલા, અયુબભાઈ દાડી તેમજ માજી ડેપ્યુટી મેયર ચિરાગભાઈ શેખ, એડવોકેટ બાબુભાઈ શેખ, બફાટીસા દીવાન તેમજ તાજિયા કમિટીના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
जावेद बापू की नहीं है, चिराग सेठ की नहीं है, अयूब भाई की नहीं है, ये तो आपके लिए एक कमेटी बनाई गई है। हजारों आदमी से मसले करने जाने से बेहतर है कि पंद्रह आदमी कमेटी वाले मसला करके कौम के मसले को आगे ले जाए। ये कमेटी के आप सब मेंबर हो, ये कमेटी के आप सब आगेवान हो, ये समझकर आपको आज तक जो हुआ बड़ा दुख होता है बापू को और मुझे भी कि कई बार ताजिया कमेटी के बात को नजरअंदाज करके हमारे नौजवान, हमारे आगेवान अपनी मर्जी से, अपने टाइम से, अपनी तरह से चलते हैं।
होएगी तो पुलिस के साथ होएगी, बराबर है। अब विस्तार के आ, समाज के साथ नहीं, એટલે हमको समाज के साथ एका रखना भी है और मिलके हमें ये बात करना चाहिए, समझे?
अपने जो भी एरिया एरिया का जो ताजिए बैठते हैं तो अभी से पुलिस स्टेशन को जान कर दे, एक अर्जी लिखित में दे दे, ताकि फॉर्म भरने के टाइम पे कोई जात की तकलीफ नहीं हो। बराबर, ये खास ध्यान करजो, नहीं तो एंड टाइम पे पुलिस ज्यादा कहेगा फॉर्म भरने में नहीं आएंगे।
हाँ, अगर मान लो कि શ્રી ભગવાન જગન્નાથજીના રથ યાત્રા નીકળનારી છે, એ જો એક જ દિવસે થશે તો અમે તાજિયા પરવાનેદારોને એ હાઈટની ચર્ચા હમણાં અમે કરવી કરી જ નથી, એ કમિશનર પર નિર્ણય છે.
આવવાની છે તે લોકોને કમિશનર દ્વારા હાઈટમાં. પણ ગણેશ મંડળને.
તાજિયા અને પરવાનેદાર વચ્ચે જે મિટિંગ યોજાઈ, મીડિયા સામે શું રજૂઆત કરશો?
આજે તાજિયાના પરવાનેદારો અને તાજિયા કમિટીના મેમ્બરો અહીંયા ભેગા થયા છે અને આવનારા દિવસોમાં તાજિયા શરીફ માટે કમિશનરશ્રી પાસે જઈશું અને કમિશનરશ્રી સાથે ચર્ચા કરીને વધારે અમે જાણ કરીશું. અને આવનારા દિવસોમાં જગન્નાથની યાત્રા બી છે અને યાત્રાને ધ્યાનમાં રાખીને અમે લોકો ચર્ચા કરીશું.
તાજિયા ઠંડા કરવા માટે અહીંયા સરસિયા તળાવ પર છે.
તાજિયા ઠંડા કરવાનો સરસિયા તળાવ પર જ રહેશે અને દરેક તાજિયા પરવાનેદારો તાજિયા તળાવ પર લઈને જ આવશે.
જી બાપુ, જો કમિશનર પરવાનગી નહીં આપે મોટા તાજિયાની તો આગળ શું કાર્યવાહી કરશો?
એ પછી નિર્ણય કરીશું, એ નિર્ણય પછી કરીશું.
જી.
આજ રોજ તાજિયા કમિટીના પ્રમુખ સૈયદ જાહિદ હુસૈન બાપુની આગેવાનીમાં વડોદરા શહેરના તમામ તાજિયાના આગેવાનો, તાજિયાના પરવાનેદારોની આજે મિટિંગ બોલાવવામાં આવી હતી. એનો મુખ્ય હેતુ શહેરમાં એકલાસ, શાંતિમય મોહરમ શરીફનો તહેવાર ઉજવાય તેમજ આવનાર આગામી સમયમાં જે બી તહેવારો આવે છે એ શાંતિ અને એકતાથી ઉજવાય, એ અમારું અનુલક્ષ હતું અને અમારું લક્ષ્ય છે. વાત બીજી એ છે કે ભગવાન જગન્નાથની રથયાત્રા પણ કદાચ મોહરમના આગળ પાછળ છે, તો અમે પણ એમાં બધા સહભાગી થવા માંગીએ છીએ અને શહેરમાં આનંદ અને ઉલ્લાસથી ઉજવાય એવી અભ્યર્થના પણ રાખીએ છીએ.
યાકુતપુરા ખાતે તાજિયાના પરવાનેદારની વચ્ચે જે મિટિંગ થઈ એનો શું થયું?
આજે બરોડા શહેર તાજિયા કમિટીએ બરોડા શહેરના તાજિયાના પરવાનેદારોની આજે મિટિંગ અમે લે- લેવામાં આવી હતી અને તાજિયા પરવાનેદારોની જે પણ સૂચના છે એ અમ- અમે માંગી હતી.
આ તાજિયા પરવાનેદારોની જે રાય રાખી છે એના વિશે શું કહેશો?
હા, તાજિયા પરવાનેદારોની જે પણ એ અમે સાંભળ્યું છે એ અમે કમિશનરને રજૂઆત કરવાના છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।